હેલો મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આજ આપણે વાડીની બાજુમાં તળાવ છે, જો દેખાય છે બેકગ્રાઉન્ડમાં. એ તળાવના બધા તળાવના માછલા ભેગા કરી અને આપણે આ ખાડામાં નાખ્યા છે. જો કે એને પાણી પૂરું થઈ ગયું છે. આપણે અહીંયા ડાર છે, આપણો પાંચસો ને સાઠ સિત્તેર ફૂટ ડાર છે, એમાં આપણે પાણી નથી ખૂટતું. તો એ પાણી સ્પેશિયલ આ માછલાને જીવતા રાખવા માટે આપણે આ ખાડો કર્યો છે અને એ ખાડામાં બધા માછલા પકડી નાખ્યા છે. મિત્રો, કોમેન્ટ કરજો કે આ માછલા ચોમાસા સુધી આપણે જીવતા રાખવાના છે આ ડારના પાણીની મદદથી. દેખાય છે, આ આપણે વાડીની બાજુમાં તળાવ છે. કોમેન્ટ કરો કે આ માછલા જીવતા રહેશે કે નહીં રહે. મિત્રો, પાણી આપણે નથી ખૂટવા દેવાનું આ ખાડામાં. જો હું તમને બતાવું, જો કેટલા મસ્ત લાગે, કેટલો જીવ એને વાલો છે ભાઈ એને. જો આપણને આપણો જીવ વાલો છે તો આ માછલા તો કેવા ખુશ થઈ ગયા. જોવો બધા દેખાય છે, કેટલા બધા છે. આ આપણું તળાવ છે, આ વર્ષે ખાલી થઈ ગયું છે, દેખાય તમને? અહીંયા આપણો ડાર છે, આ પાંચસો સાઠ સિત્તેર ફૂટ ડાર છે, એમાં આપણે પાણી નથી ખૂટતું. એક ધારું ચોવીસ કલાક મોટર ચાલુ રહે, આટલું પાણી કન્ટિન્યુ ચાલુ જ રહે, ખૂટતું જ નથી. પાંચની મોટર છે, પાણી આટલું આટલું એક જ ધારું ચાલુ રહે. તો આપણે એના માટેની આ એક સેવા ગણો તો સેવા જે તમે સમજો એ. કેવા મજા કરે માછલા. આવો આ કંઈક વ્યૂ આવે છે, હું તમને બતાવું. પાણી પી લઈએ આપણે. જો આટલું પાણી આવે છે, ખૂટે જ નહીં, ઉનાળો હોય તોય. પાંચસો છસો ફૂટેથી આવે હો ભાઈ પાણી. તો આવા ખાડા ભર્યા છે, આમાંથી બધા માછલા આપણે ભેગા કરી અને આમાં નાખ્યા છે. દેખાય તમને? આખો ખાડો ભરી દેવાનો. હજે આમાં માછલા છે એ ગોતી ગોતીને બધા આપણે આમાં ભરી દેવાના. જો આવી કંઈક આપણી વાડી છે. આપણે વાડી તો આમ પવન ચક્કી દેખાય અહીંયા છે. આ તો અમારી વાડીનું તળાવ છે ભાઈ. આવું જોયું છે ભાઈ તમે?
પાણી તો કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું હો, બંધ જ નથી કરવાની મોટર. આવું છે ભાઈ કંઈક. આ મોટર છે, એના માટે જો બીજું સ્ટાર્ટર કે ને લગાડ્યું છે નાની મોટર માટે. હવે માછલાને મજા જ કરવાની છે ભાઈ, ચોમાસા સુધી આ ખાડામાં રહેવાનું. કેવું મસ્ત લોકેશન આવે છે જો. પાણીનો અવાજ સંભળાય તમને?